રખડતા ઢોર બાદ હવે હડકાયા શ્વાનનો આતંક સામે આવ્યો. Jetpur ના ડેડરવા ગામે રખડતા શ્વાનનો આતંક સામે આવ્યો. ડેડરવા ગામે શ્વાન હડકાયું થતા ગામમાં ભયનો માહોલ. હડકાયા થયેલા શ્વાને 15 જેટલા લોકોને બચકા ભરી ગંભીર ઈજાઓ પહોંચાડી. રખડતા શ્વાને બાળકો સહિત રાહદારીઓ અને સ્થાનિકો સહિત અંદાજે 15 વ્યક્તિઓને બચકા ભર્યા. શ્વાને બચકા ભરતા તમામ ઈજાગ્રસ્ત વ્યક્તિઓને સારવાર અર્થે હોસ્પિટલ લઈ જવામાં આવ્યા. હડકાયું થયેલ શ્વાને અનેક લોકોને બચકા ભરતા સ્થાનિકોમાં ફેલાયો ફફડાટ. રખડતા શ્વાનના આતંકથી લોકો ઘરની બહાર જવાનું પણ ટાળી રહ્યા છે. હડકાયા થયેલ શ્વાનને તાત્કાલિક ધોરણે પકડવાની ઉઠી માંગ. Reporter Suresh Baliya, Yashvi Gujarat news, Jetpur.
બોલ, તમારું નામ?
નિલેશ મકવાણા છે.
આજે ડેડરવા ગામમાં કૂતરાનો આતંક જોવા મળ્યો છે, શું કહેશો?
આજે વહેલી સવારથી બેન ત્યાં નદી કિનારે કપડાં ધોતા હતા અને ત્યાંથી ટૂંકમાં એને વહેલી સવારે કરડેલું છે અને અત્યાર સુધીના સમયમાં 20 જણાને કૂતરું કરડેલું છે અને હજુ પણ કદાચ ગામમાં એ રખડે છે કૂતરું, તો હજુ કદાચ કેસ વધી શકવાની સંભાવના રહેશે અને આની કાંઈ કાર્યવાહી થાય તો ઘણું સારું એમ.